નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર ઉપરાંત ઉપરવાસમાં ભારે વરસાદને પગલે આજવા સરોવરના જળસ્તરમાં વધારો નોંધાયો છે. વડોદરા શહેર ઉપરાંત ઉપરવાસમાં વરસાદને પગલે આજવા સરોવરના જળસ્તરમાં વધારો નોંધાયો છે, જેમાં વાઘોડિયા અને પાવાગઢમાં વરસાદને પગલે આજવા સરોવરનું જળસ્તર વધ્યું છે. આજવા સરોવર 211.52 ફૂટે પહોંચ્યું છે. તો આજવા સરોવરનું લેવલ 211 ફૂટ રાખવાનું હોવાથી 62 દરવાજામાંથી પાણી ઓવરફ્લો થઈ રહ્યું છે. આજવા સરોવરનું પાણી ઓવરફ્લો થઈને વિશ્વામિત્રી નદીમાં ઠલવાઈ રહ્યું છે. ત્યારે ઉપરવાસમાં પણ વરસાદને પગલે આજવા ડેમની સપાટી વધતા અધિકારીઓ ડેમ પર પહોંચ્યા હતા, જ્યાં પાણી પુરવઠાના એડિશનલ સિટી એન્જિનિયર ધાર્મિક દવે સહિત આજવા સરોવર પહોંચતા 62 દરવાજામાંથી ઓવરફ્લો થયેલ પાણી અને આજવા સરોવરની સમીક્ષા કરી હતી. કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.